તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના વાગી ગયા છે સાડા આઠ. નાહી ધોઈને રેડી થઈ ગયો છે. ચાલો નીચે જઈએ.
એ આ પટ્ટી કાપી નાખવી છે, પિનલાને વાગે છે જો આ.
કઈ પટ્ટી?
બિચારા લાગતું પપ્પા બતાવે.
ભાઈ હમણાં કે હે તમે અગાઉ કહી દીધું.
આ બીજી ત્રીજી વખત પહેર્યા કપડા.
પણ એ હળવળ હળવળ તો થાય જ ને લ્યો.
એ નવો દાંત્યો.
એ એ વસ્તુ છે એ રે
આમ જો વાળ કપાવા ગયા ને ત્યાં એ ભાઈ છે ને આમ કરીને આમ ઈટ મારતા હતા.
હે
એ તો મારા જેવા વાળ વળત ને તું અને તેલ નખાય.
બે લીટીયું કરી વધી જાય પછી જો.
કઈ કીધું?
બે લીટી કરી હે ખબર છે તને?
હા, મસ્ત છે.
આયા
બે લીટી કરી.
હા, જાવું જ છે ને. હાલો,
મામા ઘરે બહુ ગમ્યું હે, આઈને જ ગમતું હેતાંશ.
કોઈ છોકરા નથી કા તો આધુન હિસકો એકસો બેટા રમાડશો.
એ ગરબા આય હાય મામાન ઘરે જાવું છે, મારે મામાન ઘરે જાવ.
ઓય, કેમ એવું કરજો?
એ આય હાય નો હિચકુટ નો હિચકુટ પોપટ થઈ ગયું. દૂધ પીવું પડે.
માર ખાવો છે તને? પણ જાને દાદાને કે મૂકી જાય જા. પણ મૂકવા તો આવે છે, તું દાદાને એમ કે કે દાદા મને મૂકી જાવ તો મૂકે ને.
હાલ હાલ હાલ.
મૂક્યા પેલા રોસો તે માંડો
કેમ ભાભી કપડા પાછા બદલવાના?
તે એવું છે. આ કુર્તી પેલી વેલી પહેરી કે નહીં તે ચચરાય ધોયા વગરની માપવામાં પહેરી.
હા,
તે મેં ઘડી પહેરે પહેરું ને તો પહેરું, પણ ધોયા વગર પહેરવી ન ગમે ને. મેં કીધું લાય ના તોય પહેરું, તે મને આમ ચચડે છે.
મેં કીધું નવા કપડા પહેર્યા ને પાછું બીજું કાઢ્યા એટલે.
હા, બદલી નાખ.
હાલો ઈ છે ને ભાભી, આ હેતાંશ ને દાદા મૂકી આવશે મામાન ઘરે ને આપણે બધા જાશો પછી સુવાલી. હેતાંશ ભલે મામાન ઘરે જાતો.
સ્પાઈડરમેન લઈને જાઉં છું તો.
હેતાંશ ભાઈ આવ્યો એના મામાના ઘરે અને હું એ બધો ઓફિસે ગયો તો ને ઓફિસે આવી ગયો, એક વાગી ગયો છે. જય યોગેશ્વર દાદા. હા, જય યોગેશ્વર બા. ચાલો મમ્મી મને પછી જમવા આપી દ્યો. એ
કહું છું ને આમ થારું મોજા પકડશે.
આમ ખરાબ હતું ને ચલાઈ ગયો ઉપર. હેતાંશને હવે ન્યા બહુ ગમી ગયું. બધા હોય છોકરાઓ એને જેવા ને અહીંયા બધા બહાર ગયા છે. મેં કીધું ને મામા મહિનો કરવા ગયા એટલે હેતાંશ એકલો થઈ જાય ત્યાં એને વધુ મજા આવે ને મામા ન્યા.
પેલા કે એક મહિનો તો રે મોટો થઈને આવે જ બસ. કાલે એમ કીધું દસ મહિના રોકાય, દસ મહિના રે.
હા. અને અમારા ઘરે છે ને આ સોલારના પાઇપ આવી ગયા છે, લોખંડ આવી ગયું. હું ગઈકાલે ઓફિસ હતો ને ત્યારે આવી ગયો તો સાંજે મને ખબર પડી, પણ સાંજે અંધારામાં કઈ દેખાતું નહોતું એટલે આજે બતાવ્યા. એટલે આજ કદાચ ફિટિંગ કરવા આવી જશે. કઈ વાત થઈ સોલર વાળા ક્યારે આવશે ફિટ કરવા?
ત્યારે આવે નક્કી નહીં,
નહીં આજકા કાલમાં હવે આવી જાય પાઇપ આવ્યા એટલે ફિટિંગ થઈ જશે. ખાલી ટક્ચર બનશે, પ્લેટ હજી નથી આવી, એટલે પ્લેટ પછી આવશે ને પછી મીટર આવતા વાર લાગી જશે, એટલે ખાલી ટક્ચર કાલે બની જશે, એટલે આજકાલમાં બની જશે. કોબીનું શાક છે, રસ છે અને રોટલી, દાળ ભાત. ત્રણ દિવસ પછી ઘરે જમવું. પેલા મૂવી જોવા ગયો ત્યાં બહાર જમ્યો તો એ દિવસે તે ગઈકાલે બહાર, આજે અત્યારે આવ્યો જમવા બપોરે. જો ગાઈઝ, ઇસ્ત્રીમાંથી કપડાં લેતો આવ્યો, ઓફિસેથી આવ્યો ને તો લેતો આવ્યો. તો મમ્મી અત્યારે મારા કપડાં અલગ કરે છે અને ભાઈના અને મમ્મી.
બોલો.
સાંજે અમારે જમવા જવાનું છે બહાર. હા, મમ્મીને ખબર છે.
રગડા પેટીસ બનાવવાના.
કોણે કીધું તમને?
પિનલ કહેતી હતી.
ઓકે, તો બધા પરિવારવાળા ગ્રુપ વાળા બધા ભેગા થઈએ છીએ. આજના વ્લોગમાં તમને ઓર મજા આવશે, કેમ કે બધા ફ્રેન્ડ ભેગા થઈ છે એટલે ફૂલ ધમાલ મસ્તી કરવાના છીએ. આ ફ્રેન્ડ નહીં, આપણા કોલેજવાળા ફ્રેન્ડ નહીં, અમારા સૌથી જૂના ફ્રેન્ડ, એટલે સૌથી આખા ફ્રેન્ડમાં સૌથી નાનામાં નાનો હું પાછો એમાં. હેન મમ્મી?
હા, તું ને ઓલા ભાઈ કેવા, અલ્પેશભાઈ ભાઈ.
કેતનભાઈ.
હા, બે નાના.
હા. અને સાડા પાંચ થઈ ગયા. પ્રોબ્લેમ એ આવે છે એડિટિંગમાં ટાઈમ એટલો હોય જાય ને કંઈ ખબર જ નથી પડતી, હું કરું હું નથી કરું કંઈ સમજ નથી પડતી. આખો દિવસ એડિટિંગ જ કર્યા કરવું પડે છે. કાંઈક હવે આનો સોલ્યુશન લાવવું જ પડશે. તો યોગી ચોક વિસ્તારમાં કોઈ એવી છોકરી હોય કે એને કોમ્પ્યુટર આવડતું હોય, ખાલી કોમ્પ્યુટર, તોય મને કોન્ટેક્ટ કરો, ઇન્સ્ટા મેસેજ કરો અથવા મેલ કરો. જય સ્વામિનારાયણ.
એક પછી એક ખોખો.
કોણ છે?
અમાર રીવા ધાબે તાર વાટ જ બેઠી.
અરે શેરીમાં મેળા કે તમારો વિડીયો જોઈશું એટલે પેલા મકાન વાળા. હા,
ખુરશી નાખીને બેઠા છે.
તો રીવા કે ચિંતનભાઈ આવે ને મોટા મમ્મી મને બોલાવજો કે મારે રગડા પેટીસ
રગડા પેટી છે ને? ચાલો.
કેરી ખાઈ ખાઈને થાકી ગયા બધા.
ચિંતન, મને લાગ્યું ચિંતનભાઈ વ્લોગ બનાવતા બનાવતા હશે, મેં રસ્તામાં તમને કીધું.
એવું ને? જો આ બાજુ રગડાની તૈયારી થઈ ગઈ. જો કે બની જ ગયો ને ભાભી?
થોડોક જ બાકી છે.
હા, ઓલમોસ્ટ બની એ જો બિલાડી બિલાડી બિલાડી
બાકી. પકડી લે હમણાં.
હું પકડી લે પણ બિચારી દોડવા માંડી. હવે કેમ પકડવી?
હાલવા માંડ્યા. આવડે આવડે હાથ આવડે આવડે.
તારે આમ જો તાર દીદીને વેકેશન છે કે નહીં, તારે ને તાર દીદીને બેને બનાવી રોજ, એટલે રોજ એક ડબ્બો લાડવા બનાવવાને શીખાઈ જાય ને બે વાત.
પણ એ
એક કિલો ઘીના રોજ બનાવવાના.
એમ નહીં, આમ જો પિનલ, એને ગરમ ગરમ હોય ને તો જ બાપસ કલાક ઠંડો થઈ ગયો હોય તોય નથી ખાતું. ડબ્બામાં બનાવીને ક્યાં મૂકવા?
પણ અમાર જેવાને બોલાવવાના, અમને લાડવા બહુ ભાવે.
એવું છે?
અમે તો આમ તો લાડવા બનાવીએ તો પચીસ ત્રીસ લાડવા, એમને પચીસ ત્રીસ લાડવા હારે બનાવી નાખવી, પછી ટાઢા લાડવા ખાવાની મજા આવે. ઓલું મહેનત કરીને બનાવ્યા હોય ગરમ ગરમ બહુ ન ભાવે.
અમને તો ગરમ ગરમ જ.
મને તો ગરમ ગરમ જ ભાવે.
ગરમ ગરમ તો બહુ જ ભાવે, પણ ટાઢા એટલા ભાવે, પણ લાડવા ભાવે, બીજું કઈ નહીં.
બધી વસ્તુ ગરમ ગરમ હોય ને બનાવેલી તો જ ભાવે, પછી ટાઢી થઈ જાય પછી નહીં ખાવા.
તને કોકોય ગરમ ભાવે?
ગરમ ગરમ મસ્ત લાગે હો.
આ ઠીક.
હા, ઝાડા થઈ જાય ગરમ કોકો પીએ તો.
કાંઈ ન થાય, અમે હજી બઢતે બચ્ચે હમ.
પતલા પતલા ઝાડા થઈ જાય.
હા, હજી ચડતું લોહી છે અમારે.
આ તો મને એને કે થાળા છાપવા છે.
બળતા એનો કઈ ઝાડા ન થાય, એને ઝાડા
થોડુંક નાખવું પડશે.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર ચિંતનભાઈ.
અહીંયા કોઈ આવ્યું જ નથી, ઘરના ઘરના જ છે. હું કહું બધાને મળવી આવે ને તે આપણે વેલા વી આવી.
બધા આવે છે, બધા નવરા ન
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો જો દર્શિતા કઈક વસ્તુ લઈને આવે છે. પેલા પેલા એ ઘડો લઈને આવી ને હવે ગ્લાસ લઈને આવી.
હવે હું લાવવાનું? કાંઈ નથી કીધું.
ખાલી હાથે આવી તું.
બે ગ્લાસ લઈને આવી, બે ગ્લાસ નો વજન તમને ખબર છે?
કાંઈ નો થાય.
પચાસ ગ્રામ વજન લઈને આવી.
બે ગ્લાસ નો ખાલી પચાસ ગ્રામ.
હા બસ, મારો ખુદનો વજન લઈને ન આવ્યું.
હા ઈ લેવી. એક છોકરીનું નામ એવું કે કે તને એ નામ ગમતું જ ન હોય છે, જે નામ ન ગમતું હોય એવું. હું ધાર્મિક. ઈ તને ન ગમે.
કેમ સ્કૂલમાં ભણતી?
સ્કૂલમાં ભણે છે.
જગત વધારે માર્ક્સ લાવે એટલે નથી ગમતી.
તો
વાવ કાળી છે. ધોળું થવું પડશે હવે છોકરાને ગમવા હાટુ.
હવે એને કે, નીતુ, એને કહેવાનું કે છે ને મસ્ત મેકઅપ કરીને આવ એટલે હું તને મારા બાજુમાં બેસાડું.
તોય નથી ગમે. મેકઅપ કરે તોય નહીં.
તો કઈ ગમે? કઈ
આવ નહીં.
ગમે છે કઈ તને?
બીજી કઈ ગમે?
તને ગમે છે કઈ?
ગમે નામ શું છે તને ગમે?
તને એક એવી છોકરી જેનું નામ બહુ ગમતું હોય. પ્રયા.
ફ્રેયા.
ફ્રેયા.
કે મી રૂપાળી છે.
બાળકો છે તાઈ.
આને કહેવાય બાળક. આવડી ઉંમરમાં બધાને એટલી ખબર પડે, આપણને કાંઈ ખબર ન પડતી.
તને ખબર છે ઝુડિયોમાં ટી શર્ટ કેટલા સ્ટાર્ટિંગ થાય? કેટલાથી?
તમે જ કીધું તો હમણાં ટુ હંડ્રેડ. તમે જોવા ગયા હતા ને?
કાલ ગયા હતા.
અચ્છા, હું ઝુડિયોમાં નથી જતી, આપણે લોકલ માલ નથી યુઝ કરતી.
હવે ખાલી આ વિડીયો ઉતારો ને આટો મારવા ગયા હતા.
એ આટા મારવા જવાય?
ટાઈમ જ હતો આપણી પાસે, એસી હતું. બાર બાર શું થાય ખબર? અહીંયા ગરમી થાય, આપણી પાસે એસી હોય નહીં, તો આટા મારવા બહાર એના કરતા મોલમાં વહી જાવ, ફ્રીમાં એસી.
પણ ઝુડિયોમાં જાવું એની કરતા કંઈક બીજે ગયા હોત તો. ઓલો હમણાં ઉધનામાં નવો મોલ નથી બન્યો?
નજીક ઈ છે ને. એટલો બધો ટાઈમ નથી ને અહીંયા જગાત નાકા ઝુડિયો નજીક.
વેસ્ટ સાઈડ છે ને, વેસ્ટ સાઈડ એની પહેલા આવી જાય, ઝુડિયો કરતા પહેલા વેસ્ટ સાઈડ આવી જાય.
એ તો સાઈડમાં રહી જાય ને.
તો એની બાજુમાં પેન્ટાલૂન્સ છે, પેન્ટાલૂન્સમાં વહી જાય.
હે? એમાં
તમે ગયા હતા ને એમ જોયું હતું.
સાચી વાત છે. જો
નહીં.
ભાભીને ભાભી ભાભીને હમણાં તમારી એનિવર્સરી આવશે એટલે તમારે મોબાઈલ લઈ દેવાય.
કેમ?
હજી વાર પણ અત્યારથી જોઈને રખાય ને કે આ મોબાઈલ લઈ દો, મારા સપના હાટો આ લેવો, આ લેવો, આ લેવો, આ લેવો, તમારી રેડી કરીને રાખ.
તું વેન કરે મેં એને વેને નથી કર્યું, સાંભળી જાય રસોડામાં જ છે.
અરે એ સપના ભાભી જો એનું નામ એ નથી.
આવ્યો, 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 આવ્યો.
અહીંયા આવો, અહીંયા આવો, ફટાફટ, ફટાફટ.
અહીંયા આવો, અહીંયા આવો. ઓલો રાજી થઈ ગયો. તમારે શું જોતું તમારે ફર્સ્ટ એનિવર્સરી?
અહીંયા વી
તમારી એનિવર્સરી ફર્સ્ટ
તમારે ફર્સ્ટ એનિવર્સરી તમારે શું જોતું?
ફર્સ્ટ નહીં, સેકન્ડ છે ને. નહીં તમારે જો ભાઈ હમણાં શું કહેતા ખબર?
ભજીયું, ભજીયું, ભજીયું.
તમને એક મોબાઈલ લઈ દેવો છે, તમને એક ડ્રેસ લઈ દેવો છે, તમને એક વોચ લઈ દેવી છે, તમારે પછી કઈ બીજું લેવું હોય મેકઅપ બધું લઈ દેવાનું.
હાલશે ને?
હજી તો તમને ગોલ્ડ નો સેટ ને એવું બધું કહેતા હતા.
બધું જ છે, કાંઈ
અરે પણ ડબલ ડબલ કે કે તમને ડબલ થાય ને.
આમ જો ઈ ત- આ લોકો તને કહું આ કેટલા પૈસા વાળા, આપણે ઘરના દરવાજામાં અલગથી તાળું મારવી ને એને દરવાજાની અંદર તાળું આવે, તું વિચાર કર.
એટલે ઝુડિયોમાં નથી જાતા.
હા
અમે પણ ઝુડિયોમાં બ્રાન્ડ બ્રાન્ડમાં જ જવાનું.
અમે ઝુડિયોમાં તો ગયા. કોઈ કપડાં નથી લીધા.
તમે ગયા તા લીધા નહીં?
એમાં નહીં તો લેવા એસીમાં પવન ખાવા ગયા હતા.
નહીં, અમે ઝુડિયોમાં જ નથી લેતા, અમે લોકલ.
Not લ્યો ને, તમારા તો ઘરના દરવાજામાં અંદર તાળા આવી જાય. બોલો, અમારે અલગથી મારવા પડે.
આવજો વિડીયો ઉતારવાની.
પૈસો હોય ને તો તમારે જેટલો.
હા, ઉપરથી આવે છે, ઝાડ ઉગે છે અમારે.
Surat માં.
હા, ખખેરા આમ કરીએ તો પાછા અઠવાડિયામાં
હમણાં વાવાઝોડું આવે ને તો બહુ પડી ગયા ને.
બહુ પડ્યા, વરસાદ આવ્યો ને એમાં પડી ગયા, પણ પલ્લી ગયા હરવાર થોડા.
Surat માં દરેક પુરુષ તાર પપ્પાને ઓળખતો હશે.
પૂછો તો હાલો, ભરતભાઈ સાવલિયાને ઓળખો છો?
એમ નહીં, દુકાનનું નામ દે.
Vinayak agro card company, Varachha road.
બસ હવે- હવે કોમેન્ટમાં આવી જાય, એડ્રેસ દઈ દીધું, બાકી કોમેન્ટમાં આવી જાય વરાછા રોડ ઉપર આવી.
હા, વરાછા રોડ વાળી વિનાયક એગ્રો કંપની, ભરતભાઈ કડવાભાઈ સાવલિયા, ગોરધનભાઈ કડવાભાઈ સાવલિયા.
આખી એડવર્ટાઇઝ કરી નાખી.
આ ચિંતનભાઈ, હું બ્રેસલેટ બનાવું છું હવે.
મને બતાવજે.
જો આયા રહ્યું.
સ્ટાર્ટ આવો. જો મારી તમે મારી નથી જોઈ, તમારી સાઈટ નો પેજ નો જોઈ, જોવું જોઈએ તમારે.
નહીં.
મસ્ત બની છે જેને બનાવી એને.
Thank you, thank you.
તમે કાંઈ ના, તમે ત્યાં ટમેટો નથી કટ કર્યો, રેવા દો.
ક્યારનો હું રસોડામાં છું.
કાંદા એ લોકોએ કાંઈ પણ એના આંસુ અમે જ કયા કાઢ્યા હતા, તમે કોઈ નતા કાઢ્યા.
શું કેવી લાગી?
રંજનભાઈ બહુ મસ્ત બનાવી.
અરે મેં બનાવી છે.
મારા માસી ઈ છે ને, મારા માસી છે ને ઈ શેફ છે, એટલે એ બહુ મસ્ત રસોઈ બનાવે.
હા કાકી.
હું બોલું, કોણે બનાવી કાકી?
તારા માસી.
એ જ બનાવી છે.
કાકી આ બધા છે ને તારીફ કરી કરીને ફૂલ આવે છે, એટલે ફાર્મમાં જવાનું છે ત્યારે તમારે કામ કરવું પડે ને.
હવે મેં નિવૃત્તિ લઈ લીધી છે ભાઈ, હવે મારે નથી કરવું.
આવું કરો, આવું કરો.
એમ નહીં, હવે બાયું છે, છોકરીઓ મોટી
હવે છોકરીઓ
આ વખતે મેનુ છોકરીને જ નક્કી કરવાનું છે, આપણે કઈ નક્કી કરવાનું જ અને બનાવવાનું એને.
અને હવે બાયું આવી ગયું છે.
ખાવાનું અમારે, ખાવાનું અમારે.
એમ કે દર વખતે અમે બનાવી છે તો અમે અમે ખાઈ છીએ કાંઈ? ભલે વળી. ત્યાં હારાન કરે છે એમ કે છે, હું બનાવીને હું ખાઈ.
હા તો હું તો કહીશ, હું તો કહીશ.
આવી ડોક્ટરથી પાછી.
કાંઈ કોઈ પાછી ન મોકલે.
હા, તો ત્યાં સાબમાં મૂકવા લઈ દે.
જોઈ લેજો.
આ સાપમાં હમાય નહીં.
ટોપલો કરાવજો, મોટો ટોપલો.
સાપ મોટી આવે, સાપ મોટી આવે.
તો કેવી લાગી સાપમાં બેઠી હશે?
એ દુલ્હન બેઠી હોય એ કહેવાય ડોલીમાં લઈને આવે ને છાપમાં લઈને આવે.
તો એમને ને એમને તારા હારાન કહેજો, સાહેબ એમને બોલો ટીવી પર કરીને ઉપર મૂકી દે. એમાં ને એમાં
તમે કેવા આવજો ને તમે આવશો જ ને મારા મેરેજમાં. તમે કેવા.
તારે બી આવું આપણે તો છોકરીઓને હારે રીતે મોકલે ને એમ કહેવાનું એવી શિખામણ આપવાની હોય કે કામ કરવાનું, કઈ સાપમાં બેહવાની થોડી શિખામણ આપવાની હોય.
ઓલી તારી વાટે હવારથી છે, મારી છોકરીને વિડીયો ઉતારશે.
એનો મેં ઘણી વાર ઉતાર્યો. અને ઈ તું કેમ જમવાનો બેઠી?
હું મમ્મી યાર.
આ બધા છોકરા બેઠા હોય ત્યારે એને હારે બેસવાનું હોય, મમ્મી હારે ન બેસવાનું હોય.
હા, ગ્રુપમાં ભળી જા. હાલ કર દે ડીશ તૈયાર.
તો જ બીજી વખત ફરવા લઈ જાવી છે, નકર લઈને જ જાવી.
નહીં, કાકાને ખબર પડે ને.
ઈ પછી સાંભળી લે. અને સવારમાં બ્રેકફાસ્ટમાં ભાખરી.
ચાર કિલો ભાખરીનો લોટ છે.
ચાર કિલો ભાખરીનો લોટ છે. અને બપોરે લંચમાં બટેટાનું શાક, બટેટાનું શાક, રોટલી એટલે પૂરી, રસ, બસ.
ગાંઠિયા થઈ. તોય મજા આવે.
અને નાસ્તામાં છે એ તો સરપ્રાઈઝ છે, એટલે એ અમે નહીં કહેવી.
ગાંઠિયા કરો વણેલા.
નહીં, એવું ખાવ, ભાખરી ખાવ ને. વણેલા ગાંઠિયા નથી ના રે ના રે, વણેલા ગાંઠિયા નથી ભાવતા એટલે નથી કરવા.
ખાતા જ હોય.
આ ભાખરી ભાવ.
આપણે ખાવું થોડાક ભાખરી વાળા ભાખરી ખાય.
હા ભાઈ, બે કરો, અમે ક્યાં ના પાડી છે તમને? બે કરો તમને. અને એક સરપ્રાઈઝ છે, એ નહીં કેવી અમે.
આગળ તો વાંચો.
બસ હવે કેટલું કેટલા દિવસે રોક આવું છે?
પાંચમો વાંચી લીધું. પાંચમો અધ્યાય છે ક્યાં પણ?
એ નાસ્તા પાણી છે પણ અમે નો કેવી સરપ્રાઈઝ.
નાસ્તો પાણી શું છે એ ખબર?
સરપ્રાઈઝ કહેવાય.
વરિયાળી શરબત.
અને આમ જો ભાખ સવારનો નાસ્તાનું આને લાવવાનું છે અને બપોરનું મારે લાવવાનું અને હાથનું ને જે વધે ઘટે એ બધું આનું, અને કોઠી આઈસ્ક્રીમ નું રંજન ને લાવવાનું. તાર લિસ્ટ આવી ગઈ છે તાર મોબાઈલમાં. મસાલો બધો આ પીનલ લઈ આવવાની છે. બપોરનું લંચ નું મારું, ડિનર નું આનું, બ્રેકફાસ્ટ નું આનું અને કોઠી આઈસ્ક્રીમ નું આનું. એટલે કોઈને ટેન્શન લેવાનું નથી. પોતપોતાના ગાભા લેતા આવજો. એ બોલે ને હોળી નાખો.
એ આવી ગયું બધું મારે. બે કિલો બે કિલો ખમણ વમણ નથી લાવવાને. રસ છે, પાપડ છે તળેલા કુરકુરિયા અને કે બટેટાનું શાક છે.
કેમ કે એક ગેસ નો બાટલો હોય ને તો પછી ઇલેક્ટ્રિક થી આપણે કે ગાંઠિયા ઇલેક્ટ્રિક માં કરશું.
છાશ ત્રણ બાટલી કરી.
એટલે તો
ભાઈ કેટલી ગરમી થાય કે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખવડાય. હા
આઈસ્ક્રીમ આપ, આ બધાને આઈસ્ક્રીમ આપ.
લાવો લાવો આઈસ્ક્રીમ લાવો. ટાટો
અમારું દિલ વિશાળ છે. જો ઘડીકમાં તો શીબુ ખાલી થઈ ગયું. બિચારા આને ખાવું હતું, જેને ખાઈ દઉં.
કોઈ નો જોયો એમ લઈ લીધો છોકરી બિચારી.
તમારી પ્લેટ ક્યાં ગઈ?
મારે હું આને આપો, આ બિચારી પાસે નો આવે.
ચાલીએ.
જા બોડાઈ જા જા.
ક્યારે બા કહેવાનું હોય ને.
જો કેટલી ડાઈ છે ગઈ. એમ કે છે મારે અડધો જ ખાવો છે.
આવું છું આવું છું.
અરે અડધો જ લેવો છે.
તોય આખો લીધો.
ચિંતનભાઈ તમારા માટે.
Thank you. આ થોડોક સાજો લેવી.
ચિંતનભાઈ ક્વેશ્ચન પૂછો.
પૂછો પૂછો.
પંખા સાફ કરવાના કેટલા લ્યો છો તમે?
એટલે કેમ?
તમે પંખો સાફ કરો છો, મેં એવું જોયું તમને.
પંખો નહીં, ફેન સાફ કરતી હતી સપના. એ અમાર ઘરનો આ પંખો.
આ તમારું ઘર છે?
નહીં, આવો એક અમારા ઘરે છે ત્રણ પાંચ.
એટલે મને આ- એવું સાંભળવા મળ્યું કે સપના ભાભી કહેતા હતા કે ચિંતનભાઈ બહુ ચિંતન મારા છે ને બહુ સારો પંખો સાફ કરે. એટલે મેં તો પૂછી જાઉં, અમારા ઘરમાં છ પંખા છે તો સાત છે, સાત.
એક પંખાના હું આમ એવરેજ દસ હજાર રૂપિયા લઉં છું, પણ સાત હજાર માં કરી દીધું ઘરની છે એટલે મંજૂર છે. યાદ રાખજો આજે સાત હજાર માં. હા ઓકે.
તમારે એક શોર્ટ જોયો તો એમાં તમે સપના ભાભીને તમારે કઈક ગ્રોસરી લેવા જવું હતું, તેમાં સપના ભાભીને તમે સામાનની ગણતરી કરતા હતા તો એણે તો એનું બધું લીધું મેકઅપ નું, તમે બધા ઘરની વસ્તુ લખાવી હતી, તો સાફ કેવું કરવાનું હોય તમારે? ટોયલેટ નથી કરતા તો
ગ્રોસરીની વસ્તુ તમે લખાવો છો તો તમારે સાફ ન કરવાનું?
તમે લિક્વિડ લખાયો, કપડા ધોવાનો સાબુ લખાયો, એ બધું લખાયો, એવું બધું મેં અમે જોયું શોર્ટમાં.
પાવડર લખાયો.
ઈ નથી કરતો. નહીં, હું નથી કરતો.
ખોટું ખોટું બોલી ખોટું ખોટું કીધું.
ફાંકો માર્યો તો ગ્રોસરીની વસ્તુ સાફ ના. જો દોસ્તો આ ખોટું બોલે છે, કઈ સાફ નથી કરતા.
ઈ કોમેડી વિડિયો હોય. અરે હા, ઈ કોમેડી વિડિયો હોય.
અરે એને ખોટું લાગી ગયું છે.
ઈ કોમેડી વિડિયો હોય, મસ્તી હાટું કર્યું હોય.
હાલો
ચાલુ કર્યો તો.
ચાલો ટાટા.
આવજો આવજો. મિત્રો, તમારી મહેનતના પૈસા હોય ને ક્યારેય વ્યર્થ ન જાય. એટલે કહું છું, મેં બહાર જમવા ગયા હતા, ત્યાંથી રિટર્ન આવતા હતા, સપનાને હું ઘરે મૂકવા ગયો અને ત્યાંથી જ્યારે ઘરે પાછો આવતો હતો ને તે મેં એક ભાઈનું કામ કરેલું અને ત્યારે પાંચસો રૂપિયામાં ડીલ નક્કી થઈ હતી. ઘણો સમય થઈ ગયો, પણ એ ભાઈનું કામ એટલું મોટું હતું તો એ પૈસા આપતા ભૂલી ગયા હતા ને આપણે તે પાંચસો રૂપિયા સાટ માટે હું એમ તો બસ કાંઈ નહીં કે આપણે શીખા એ કામમાંથી એમ ગણીને કરી લીધેલું. પણ આજે ભાઈ મળ્યા, ચાલુ બાઇકમાં સાથે થઈ ગયા અને એને યાદ હતું કે કે નહીં મારે પાંચસો રૂપિયા આપવાનું બાકી છે, એણે સામેથી આપી દીધા. તો ટૂંકમાં આપણે તમે મહેનત કરી હોય, ઈમાનદારી રાખી હોય ને બધું નિષ્ઠાથી કામ કર્યું હોય તો આ રકમ કંઈ મોટી વાત નથી. આવું તો ઘણું જીવનમાં થતું હોય. પૈસા મળી ગયા, મોટી વસ્તુ એ છે કે નસીબનું હોય ને તમને મળીને જ રહે. આજે આપણે જોઈ લીધું. અને બીજી વસ્તુ, જ્યારે નસીબની અને મહેનતની વાત આવતી હોય ને ત્યારે એક મસ્ત એક્ઝામ્પલ છે આપણે યુટ્યુબ ચેનલ. ઝીરોથી શરૂઆત કરેલી અને આપણે પંચોતેર હજાર સુધી સબસ્ક્રાઈબર ગેઇન કરેલા અને ખૂબ મહેનત કરેલી અંદર, તો એ આપણા હાથમાંથી વહી ગઈ હતી. આપણે ઝીરો ઝીરો થઈ ગયા હતા, છતાં આપણી મહેનત હતી, ઈમાનદારી હતી અને ભગવાન ઉપર શ્રદ્ધા હતી તો પાછી આવી ગઈ. એટલે મહેનત ન હોય એટલે તમારી પાસે આવી જ જાય. તમારે ન આવે કદાચ તો તમારા સંતાનોને આવે, પણ આવે એ પાકું આપણે જોઈ લીધું. અને જે રસોઈની વાત થતી હતી કે આટલો લેવાનો આટલો લેવાનો, બધા ફાર્મે જવાના હતા ને એની તૈયારી કરેલી, એનું લિસ્ટ ત્યાં બનાવ્યું અમે, તો એ જાહેર કરતા હતા. એટલે જેને સમજ ન પડી એવી ફાર્મે જવાની તૈયારી હતી આખી. અને લાઈફમાં પહેલી વાર બગદાણા ગયા અને અચાનક રોડ પૂરો થઈ ગયો હતો, તો અમારા હાલત શું થયા છે. બગદાણા જોવું હોય, દર્શન કરવા હોય તો બાજુનો વિડીયો છે અને ડેલી બ્લોગ છે ને ફ્રેન્ડ સાથે છે, એટલે ઓર મજા આવશે, જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.